હાલ કોંગ્રેસ જે રીતે મુદ્દા સાથે પ્રચાર કરી રહી છે, મોંઘવારી હોય, બેરોજગારી હોય કે પછી ખેડૂતોના પ્રશ્નો હોય, પાક વીમાથી માંડીને વીજળીના પ્રશ્નો, આપ આ તમામ મુદ્દાઓને કઈ રીતે જુઓ છો?
ખેડૂતો અંગે તો કોંગ્રેસ સાધારણ રીતે શાંત રહે તો વધારે સારું, એટલા માટે કે ખેડૂતોને માટે પાણી, વીજળી, ભાવ આ અગત્યના બે ત્રણ મુદ્દાઓ હતા. તો વીજળીના સંદર્ભે તો કોંગ્રેસે તો કદી કશું કર્યું જ નહોતું. આપણે ત્યાં અમારે ખેડૂતોમાં તો નવા નવા શબ્દો હતા જ્યાં સુધી કોંગ્રેસનું રાજ હતું ત્યાં સુધી. લંગડી વીજળી તમને કદાચ નવી પેઢીના મિત્રોને ખબર પણ ન હોય, અને એ બધી ભારે ત્રાસદાયક હતી. અમે મોટર ચાલુ કરી અને પાણતીઓ નાકે જાય ત્યાં લાઇટ વહી ગઈ હોય, એટલે વળી પાછું એ ત્યાં ઊભો રહે પાણી કેમ ન આવ્યું, એ પાછું અહીંયા આવે તો ખબર પડે કે ટાટર પડી ગયું છે. એ બધા બહુ ખરાબ દિવસો ખેડૂતોએ જોયા છે. તમારી જાણકારી ખાતર એક મુદ્દો મારે દેવો છે કે ગુજરાત નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા ત્યારે વીજળી ક્ષેત્રે કૃષિ ખેડૂતોને વીજળી મળે એ માટે આપણી ડોમેસ્ટિક વીજળી અને ખેતીની વીજળી એના બે અલગ ફીડર કર્યા. આજે રાજ્ય સ્તરેથી ખેડૂતોના ફીડરમાં પાવર નાખે એટલે માત્ર ખેડૂતોને જ મળે, અને ડોમેસ્ટિકમાં પાવર નાખે એટલે ડોમેસ્ટિકને જ મળે. આપણે થ્રી ફેઝ અનઇન્ટરપ્ટેડ તમામ ગામોને વીજળી આપીએ છીએ. તો ખેડૂતોનું ફીડર અલગ હોય એવું કદાચ આપણું રાજ્ય એક જ રાજ્ય છે. એવી જડબે સલાક વ્યવસ્થાઓ ભારતીય જનતા પાર્ટીના રાજ્યમાં આપણા મુખ્યમંત્રી શ્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી કરીને ગયા છે. પાણીની વાત આવે, બીજો પ્રશ્ન ખેડૂતોને પાણીનો હતો અને મોદી સાહેબ મુખ્યમંત્રી થયા ને ત્યારે પણ કહેતા હતા ખેડૂતો વીજળીની માંગ કરે છે પણ ખેડૂતોને વીજળી નહીં, ખેડૂતોને પાણી જોઈશે. કારણ વીજળીનો ઉપયોગ ખેડૂતો માટે તો પાણી ઉપાડવા માટેનો જ હતો, બીજો કોઈને કંઈ ઉપયોગ જરૂરી હતો નહીં. તો પાણી માટે સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી તરીકે એમણે કેન્દ્રની સરકાર સામે ઉપવાસ કર્યા. આ નર્મદા બંધ જેના થકી આજે ગુજરાતના લાખો ખેડૂતોને પાણી મળે છે, એ પાણી પહોંચાડવા માટેનો પુરુષાર્થ એમણે કર્યો, સંઘર્ષ એમણે કર્યો. અને મને મીડિયાની માધ્યમથી, આપના માધ્યમથી મારે કહેવું છે કે છેલ્લી મંજૂરી વડાપ્રધાન પોતે બનીને આપી, જે મંજૂરી ભારત સરકારના કોંગ્રેસના વડાપ્રધાનો આપણને ના આપી શક્યા. તો કોંગ્રેસે તો એની સ્પષ્ટતા કરવી જોઈએ કે આ નર્મદાના હવનની અંદર હાડક્યા અમે નાખતા હતા, અમે 10 વર્ષ સુધી દરવાજા બંધ કરવાની પરવાનગી નહોતી આપી. ગુજરાત સરકાર અને ગુજરાતના સાંસદ તરીકે અમે બધા દિલ્હીમાં અને સંસદમાં રાડો પાડી પાડીને થાકી ગયા.
તો એમણે પરમિશન શું કામ નહોતી આપી? આજે જે લોકો ગુજરાતના ખેડૂતોના પાણીના કે વીજળીના પ્રશ્નો જે ઊભા કરે છે એને એટલું તો પૂછો, અથવા તો એને હું વિનંતી કરું છું આપના માધ્યમથી કે તમે એ તો કહો કે ભાઈ આ નર્મદાની પરમિશન નહોતી મળતી હતી ત્યારે આપ બધા ક્યાં હતા અને શું કરતા હતા? તમને કેન્દ્રની કોંગ્રેસની સરકારે હા પાડી હતી, ના પાડી હતી, સાંભળ્યા નહોતા, જે હોય એ લોકોને કહો, એટલે ઓટોમેટિક તમે જે અમને પ્રશ્નો પૂછો છો ને એના જવાબ આવી જશે. એમણે એ વિષયમાં કશું કર્યું નથી. આજે નર્મદા બંધની છેલ્લી મંજૂરી પણ વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદીએ આપી અને એ પણ ગુજરાતે માગ્યા વગર આપી, એમ મને કહેવામાં અતિશયોક્તિ જરાય નથી લાગતી. એ વખતે બેન મુખ્યમંત્રી હતા આપણા આનંદીબેન, અને એ તો જુનાગઢના કોઈ કાર્યક્રમમાં હતા. એમને એમની ઓફિસમાંથી કોઈ કે માહિતી આપી કે બેન નર્મદાની મંજૂરીનો પત્ર આપણી ઓફિસમાં ઉતર્યો છે રેઢે રેઢો. અને મને યાદ છે કે આનંદીબેન જુનાગઢથી સીધા કેવડિયા કોલોની ગયા અને એણે તે જ દિવસે કામ શરૂ કર્યું. આ ભારતીય જનતા પાર્ટીનો ટ્રેક રેકોર્ડ.